Khambhalia નગરપાલિકાની બેજવાબદાર અને નિષ્ક્રિય કામગીરી સામે નાગરિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. નગરપાલિકાનું સિટી civic સેન્ટર છેલ્લા લાંબા સમયથી બંધ રહેતા જન્મ અને મરણના દાખલાઓ કાઢવાની પ્રક્રિયા સંપૂર્ણપણે ઠપ થઈ ગઈ છે. હાલની સ્થિતિએ હાલની સ્થિતિએ વાત કરીએ તો અંદાજે પાંચ હજાર જેટલી અરજીઓ પેન્ડિંગ પડી હોવાની માહિતી સામે આવી છે, જેના કારણે મોટી સંખ્યામાં લોકો ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જન્મ અને મરણના દાખલાનો જીવનના અત્યંત મહત્વના દસ્તાવેજો છે. શાળા પ્રવેશ, પાસપોર્ટ, પેન્શન, વારસાઈ, બેન્કિંગ તેમજ અન્ય સરકારી કામ માટે આ દાખલાઓ અનિવાર્ય હોય છે, પરંતુ દાખલા ન મળતા નાગરિકોના અનેક કામ અટકી પડ્યા છે. લોકો રોજબરોજ નગરપાલિકાના ચક્કર કાપી રહ્યા છે, છતાં તેમને સંતોષકારક જવાબ મળતો નથી. નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા સર્વર બંધ છે તેવું કહીને જવાબદારીથી બચવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
મારું નામ રાજેશભાઈ બારોટ, જામ ખંભાળિયા રહેવાસી. હાલ અત્યારે જે જામ ખંભાળિયાની નગરપાલિકા છે તે કહેવાના ખરા અર્થમાં એક નરકપાલિકા છે. અહીં છેલ્લા બે મહિના થયા જન્મ મરણના જે દાખલાઓ આપવામાં આવે છે તેમાં ખૂબ વિલંબ થઈ રહ્યો છે અને પાંચ હજારથી વધુ દાખલાઓ પેન્ડિંગ થઈ રહ્યા છે. ઓફિસમાં પૂછવામાં આવે તો સર્વરનો ઇસ્યુ બતાવવામાં આવે છે કે સર્વર ડાઉન છે, સર્વર અત્યારે મેચ થઈ રહ્યું છે. અને જે પણ અધિકારીને આપણે સંપર્ક કરીએ, ચીફ ઓફિસર છે કે પ્રમુખ છે, તો એ લોકો કંઈ ફોન ઉપાડતા નથી, જવાબ આપતા નથી અને કંઈ કંઈક તો ગેરહાજર બહુ જ રહે છે. અહીંયા આ જે ખંભાળિયા નગરપાલિકા છે એમાં અઠ્યાવીસમાંથી સત્યાવીસ સીટો ભાજપને આપી છતાં આટલું નર્કભર્યું જીવન અહીંયા ખંભાળિયા નગરપાલિકાના લોકોનું થઈ રહ્યું છે, તો જે ખૂબ જ દુઃખપૂર્ણ છે. હું ખંભાળિયા નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રીને વિનંતી કરું છું કે જલ્દીમાં જલ્દી વહેલી તકે કામ ચાલુ કરાવે અને જલ્દી કામ થાય એ બદલ હું એમને વિનંતી કરું છું. જય હિન્દ, જય ભારત.
જામ ખંભાળિયાની અંદર નગરપાલિકાનું કામ એટલી ધીમી ગતિએ હાલે છે અને અહીંયા જ્યારે જન્મ મરણના દાખલા છે એ ખૂબ જ અગત્યના છે અને અત્યારે જ્યારે એસઆઈઆરની પ્રક્રિયા ચાલી રહી છે ત્યારે તો વધારે એનું ઇમ્પોર્ટન્સ વધી જાય છે. એના એમાં પણ બીજા તબક્કામાં હવે અત્યારે પ્રવેશી ચૂક્યા છીએ ત્યારે આપણે ઘણા લોકોને આ બાબતે આ દાખલાની જરૂર પડી શકે છે, પરંતુ ખંભાળિયા નગરપાલિકાની અંદર છેલ્લા બે મહિનાથી આ પ્રક્રિયા સદંતર બંધ છે અને પાંચ હજારથી વધારે પણ એ અરજીઓ પેન્ડિંગ છે. અને જ્યારે પણ પૂછવામાં આવે ત્યારે ચીફ ઓફિસર સાહેબ રજા ઉપર હોય છે અને પ્રમુખ સાહેબ છે એ આ બાબતે કંઈ રસ લેતા નથી કે ધ્યાન આપતા નથી. સામાન્ય વ્યક્તિઓને જે પડતી તકલીફો છે એને જો આંખ ઉઘાડી નહીં જુઓ તો આ તંત્ર શું કામનું છે? અત્યારે એક બાજુ લોકો છે એ પોતાના કાગળિયા એસઆઈઆર માટે ભેગા કરવા અહીંથી ત્યાં દોડે છે, પરંતુ જ્યારે અહીંયા આવે છે ત્યારે તમે વિચાર કરો, પાંચ હજાર જેટલી અરજી પેન્ડિંગ એટલે તો કામ શું કરે છે અહીંયા નગરપાલિકા? આવડા મોટા બિલ્ડિંગ, પગાર આપી અને લોકોને ભેગા કરવાનું કારણ શું છે? જો આવી રીતે ચલાવવાનું છે તો પછી આનું કોઈ મિનિંગ નથી. એટલે અમારી માગણી છે કે આ જે અત્યારે પ્રક્રિયા ચાલી રહી છે એની અંદર તાત્કાલિક ધોરણે લોકોને કોઈ અસુવિધા ન થાય એવી રીતે જન્મ મરણના દાખલા છે એ તરત જ આપી દેવામાં આવે અને જેના પેન્ડિંગ છે એ પહેલાં સૌથી પહેલાં ચાલુ કરી દેવામાં આવે.
હું કપિલ ત્રિવેદી, ખંભાળિયા કોંગ્રેસ મહામંત્રી. હવે ખંભાળિયામાં ઘણા સમયથી જન્મમરણના દાખલા પેન્ડિંગ છે અને એસઆઈઆરની કામગીરીમાં આ દાખલાની ખાસ જરૂરિયાત રહેતી હોય ત્યારે આ દાખલા નીકળે નહીં તો ઘણા મતદારોના નામ નીકળી જાય એવી શક્યતા છે. એટલે અમે કલેક્ટરશ્રી અને મામલતદારશ્રીને એ રજૂઆત કરે છે કે આ કામગીરી વહેલામાં વહેલી શરૂઆત કરવામાં આવે અને આ જે દાખલા પેન્ડિંગ છે એનું ઉકેલ વહેલામાં વહેલું લાવવામાં આવે એવી અમે પ્રાર્થના કરીએ.